નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે પાંજરાનું પંખી નથી, કેમ કે આ લક્ષ ચોર્યાસી યોની, આ પ્રકૃતિ, આ એક પાંજરું છે, પણ તમે પાંજરાથી બહાર છો અને તમે લક્ષ ચોર્યાસી યોનિના પંખી નથી. તમે અસીમની યાત્રી કરવાવાળા, આકાશમાં ઉડવાવાળા પંખી છો. તમારે પણ ચેતનાની બે પાંખીઓ છે, તમે આકાશની યાત્રા કરી શકો છો. પરંતુ આપણે પાંજરામાં, લક્ષ ચોર્યાસીના પાંજરામાં પૂરાઈ ગયા છીએ બેહોશીના કારણે, અને આપણે પણ ઉડવાનું ભૂલી ગયા છીએ. તો એક મહાન સમ્રાટ રાજાએ એક પોપટને પાંજરામાં પૂર્યો, અને આ તો સમ્રાટનું પાંજરું, કંઈ સામાન્ય પાંજરું તો હોય જ નહીં. સોનાનું પાંજરું, હીરાથી જડાવેલ, અને પોપટને બેસવા માટે સોનાનું સિંહાસન, અને તે પણ સિંહાસન હીરે જડેલું. પોપટને પાણી પાવા માટે જે પાત્ર રાખ્યું હતું તે પણ સોનાનું પાત્ર, અને પોપટને ખાવા માટે ઊંચી જાતના ફળ, ઊંચી જાતની મીઠાઈ આપવામાં આવતી હતી. તો પોપટ જ્યારે આ પિંજરામાં પુરાણો ત્યારે તે પિંજરું જોઈને ખુશ ખુશ થઈ ગયો અને મનોમન વિચાર કરવા લાગ્યો કે હું કેટલો ભાગ્યશાળી પોપટ છું કે મને મહાન સમ્રાટ રાજાને મળવાનો અવસર મળ્યો, એના મહેલમાં રહેવાનો અવસર મળ્યો, અને સમ્રાટને મારા ઉપર કેટલો પ્રેમ છે કે તેમને મારા માટે સોનાનું અને પાછું હીરે મઢેલું પિંજરું બનાવ્યું અને મારા માટે પિંજરામાં મખમલ પથરાવ્યું. તો આ પિંજરાના મોહમાં પોપટ ફસાઈ ગયો. તે તેની શક્તિને પણ ભૂલી ગયો, તેની જાતને પણ ભૂલી ગયો કે હું ખુલ્લા આસમાનમાં મારી બે પાંખો ફેલાવીને ઉડવાવાળો પંખી છું, હું આકાશમાં ઉડવાવાળો પોપટ છું, હું અસીમનો યાત્રી છું. મારા જીવનમાં ક્યાંય સીમા નથી, મારા જીવનમાં ક્યાંય બંધન નથી, હું કોઈનો ગુલામ નથી, એટલે કે મારો કોઈ માલિક નથી, હું જ મારો માલિક છું. હું મારી ઈચ્છા પ્રમાણે ખુલ્લા આકાશમાં ગમે ત્યાં ઉડી શકું છું.
હું પોતે મુક્ત પંખી છું. પરંતુ પોપટ પાંજરાના મોહમાં આ બધું જ ભૂલી ગયો અને ઘણા જ વર્ષો સુધી પાંજરામાં રહ્યો. પરંતુ એક દિવસ એવું બન્યું કે સમ્રાટને પેલા પોપટ કરતાંય પણ સુંદર અને ચાલાક પોપટ મળી ગયો. તો સમ્રાટે પેલા પોપટને પાંજરામાંથી બહાર કાઢી મૂક્યો. પરંતુ તે સમયે પોપટની દશા એવી થઈ હતી કે તેને બે ઉડવાની પાંખો હોવા છતાં પણ તે ઉડવાનું ભૂલી ગયો હતો. તેને તેની પાંખોનું વિસ્મરણ થઈ ગયું હતું. તેને તેની શક્તિનું વિસ્મરણ થઈ ગયું હતું અને તે આકાશમાં ઉડવાવાળો પોપટ છે તેનું પણ વિસ્મરણ થઈ ગયું હતું. તે ઉડવામાં અસમર્થ થઈ ગયો હતો, એટલે તે ધીરે ધીરે પગ ઘસેડતો ઘસેડતો ધરતી ઉપર ચાલવા લાગ્યો અને તેનું મૃત્યુ પણ ધરતી ઉપર પગ ઘસેડતા ઘસેડતા જ થયું. તો મૃત્યુ સમયે તેને બહુ જ પસ્તાવો થયો કે હું સોના, રૂપા અને હીરાના પાંજરામાં મોહિત થઈ ગયો અને હું મુક્ત પંખી હોવા છતાં પણ મોહમાં આવીને ફસાઈ ગયો, ત્યારે જ આજે મારી આ દશા આવી છે. કેમ કે મારે પાંખો હોવા છતાં પણ હું ઉડવાનું ભૂલી ગયો છું. હું ખુલ્લા આસમાનનો પંખી છું તો હું આસમાનને પણ ભૂલી ગયો છું. હું અસીમનું પંખી હોવા છતાં પણ હું બંધાઈ ગયો છું. પરંતુ પોપટ માટે તે સમયે બહુ જ મોડું થઈ ગયું હતું, કેમ કે મૃત્યુ તેનું સ્વાગત કરવા સામે જ ઊભું હતું. પછી અફસોસ કરવાથી શું ફાયદો? કેમ કે પૂરું જીવન મોહમાં, માયામાં, અહંકારમાં અને બેહોશીમાં વિતાવી દીધું અને સોનું તે અહંકારનું દ્વાર છે. તમે જુઓ, જેની પાસે વધારે સોનું હશે તે વધારે અહંકારી હશે. તો આ પ્રકૃતિ એ જ મહાસમ્રાટ છે અને આ લક્ષ ચોર્યાસી એ જ મોહ માયાનું પાંજરું છે. ભલે આ પિંજરામાં દુઃખ પડે, પરંતુ દરેક પ્રકારની સુવિધાઓ મળી રહે છે. કેમ કે અહીંયા મનોરંજન મળે છે. વિષય વાસનાઓ, રાજભોગ, કામ, ક્રોધ, લોભ, મોહ, અનેક પ્રકારના અહીંયા નાટકો ચાલી રહ્યા છે અને અહીંયા અનેક પ્રકારના નાટકોનો આનંદ તમને મળી રહે છે.
તો બધું જ અહીંયા મળી રહે છે. તો જીવાત્મા રૂપી પોપટ જ્યારથી આ પિંજરામાં પુરાણો છે ત્યારથી જ તે મનની ગુલામી, વિષય વાસનાની ગુલામીમાં જીવી રહ્યો છે અને પોતે પોતાને ભૂલી ગયો છે કે હું પિંજરાનું પંખી નથી, મને કોઈ બંધન નથી, હું કોઈનો ગુલામ નથી, હું તો અનંત બ્રહ્માંડમાં ઉડવાવાળો છું, મારી પાસે પણ ચેતનાની બે પાંખો છે. પરંતુ આ બધું જ પિક્ચર મૃત્યુ સમયે યાદ આવે છે અને તે પેલા પોપટની જેમ ધરતી ઉપર પગ ઘસતો ઘસતો છેવટે મૃત્યુ પામે છે. તો કહેવાનો મતલબ એ જ છે કે જ્યારે આપણે પરમાત્માથી છૂટા પડ્યા અને જ્યારે પ્રકૃતિના પાંજરામાં પુરાણા, તો અહીં આપણને બધી સુવિધા મળી જાય છે. તમે જુઓ, માણસને અત્યારે દુઃખમાં દુઃખ પડે ને તેમ છતાં તે રાજી રહેવા માંગે. દુઃખ એને પ્રસન્ન છે, પણ અહીંયાથી મુક્ત થવા પ્રસન્ન નથી. બધી રીતે અહીંયા ફૂલ ફેસિલિટી છે, બધી સગવડ છે. અને હવે તો વિજ્ઞાન એટલું બધું આગળ નીકળી ગયું છે કે હવે તો બધી ફેસિલિટી મળી રહેશે. એટલે જ આ પોપટ અહીંથી છૂટવાની ના પાડે છે. પણ એ આ મૂર્ખ પોપટને ખબર નથી કે આ પ્રકૃતિ રૂપી પાંજરું, આ લક્ષ ચોરાસી રૂપી યોની એ એક બંધન જ છે. હું પાંજરામાં જ પુરાયેલો છું. જો મનુષ્ય આટલું સમજી જાય તો એને પછી કંઈ વધારે ભટકવું પડતું નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.